તાપી જિલ્લાના વ્યારા તાલુકાની એક સામાન્ય સરકારી શાળામાં છેલ્લા પંદર વર્ષથી ગણિત અને વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રીમતી સેજલબેન ચૌધરીએ જ્ઞાન સરિતા પ્રોજેક્ટ અંતર્ગત સપ્તરંગી શિક્ષણનો અનોખો નવતર પ્રયોગ હાથ ધર્યો છે. ધોરણ છ થી આઠના ચોપન વિદ્યાર્થીઓને મેઘધનુષના સપ્તરંગો જાનીવાલી પિનારા મુજબ સાત જૂથોમાં વહેંચવામાં આવ્યો છે. દરેક ગ્રુપમાં સાત થી આઠ બાળકોનો સમાવેશ થાય છે. એક હોશિયાર વિદ્યાર્થીને બડી મિત્ર તરીકે પસંદ કરાયો છે, જે પોતાના ગ્રુપ તથા અન્ય ઓછા હોશિયાર બાળકોને શીખવે અને માર્ગદર્શન આપે છે. આ બડી સિસ્ટમ દ્વારા ઓછા હોશિયાર વિદ્યાર્થીઓને સારું વાતાવરણ મળ્યું અને સાથે સાથે હોશિયાર વિદ્યાર્થીઓના નેતૃત્વ ગુણો વિકસ્યા. દર શનિવારે પચીસમાંથી પચીસ ગુણ મેળવનાર અને સુધારો દર્શાવનાર વિદ્યાર્થીઓને બેજ પ્રશંસા ટોકનથી સન્માનિત કરવામાં આવે છે. આ અંગે વાત કરતા શિક્ષિકા સેજલબેને જણાવ્યું હતું કે જો શિક્ષણમાં પ્રેમ અને સર્જનાત્મકતા ઉમેરો તો દરેક બાળક એક મેઘધનુષ બની જશે. આ પ્રેરણાદાયક પ્રયોગના અદ્ભુત પરિણામો મળ્યા છે. અગાઉ ગણિતથી દૂર ભાગતા બાળકો હવે પ્રશ્નો પૂછે છે. બધા ગ્રુપ વચ્ચે સ્વસ્થ સ્પર્ધા થાય છે. વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધ્યો છે અને બાળકો શીખવાનો આનંદ માણે છે. સેજલબેનના નવતર પ્રયોગે બતાવ્યું કે શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું સીમિત નથી, પણ રંગો જેવી વિવિધ ક્ષમતાઓનું એકતામાં રૂપાંતર કરવાનું એક સુંદર સાધન છે. સેજલબેનની શાળા માત્ર ગણિત શીખવતી નથી, પરંતુ તે બાળકોને સાથે મળીને આગળ વધવા અને એકબીજાને સાથ સહકાર આપવા, ઊંચા લક્ષ્યો સિદ્ધ કરવા પ્રેરિત કરે છે.
નમસ્કાર, હું ચૌધરી સેજલ, તાપી જિલ્લાની વ્યારા તાલુકાની પ્રાથમિક શાળા માયપુરમાં છેલ્લા પંદર વર્ષથી ધોરણ છથી આઠમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું બજાવું છું. જ્ઞાન સરિતા અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે કે જેમાં બાળકો ગણનની ક્રિયા સારી રીતે કરી શકે અને પાયાનું ગણિત સરળતાથી શીખી શકે એવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. પાયલોટ પ્રોજેક્ટની જે પંદર શાળાઓ પસંદ કરવામાં આવી એમાં અમારી પ્રાથમિક શાળા માયપુરનો પણ સમાવેશ થતો હતો. આ પ્રોજેક્ટ દરમિયાન તેઓ સારામાં સારું પોતાનું પરફોર્મન્સ કરી શકે એ માટે મેં એક નવાચાર અથવા તો નવતર પ્રયોગ હાથ ધર્યો, જેનું નામ છે સપ્તરંગી પ્રવૃત્તિઓ. સપ્તરંગી પ્રવૃત્તિઓમાં મારા જે છથી આઠના ચોપન બાળકો છે એ ચોપન બાળકોને સાત ગ્રુપ, એટલે કે જાનીવાલી, પીનારા એમ સાત ગ્રુપમાં વહેંચી દીધા અને દરેક ગ્રુપમાં લગભગ આઠ બાળકોનો સમાવેશ થયો. હવે દરેક ગ્રુપમાં એ રીતે એક એક ગ્રુપ લીડર બનાવ્યા અને બાકીના જે સાત બાળકો છે એમને પણ બડી સિસ્ટમ અંતર્ગત એક હોશિયાર બાળક સાથે એક નબળું બાળક એ રીતે બડી બનાવ્યા કે જેથી નબળું બાળક જે હોય એ હોશિયાર બાળક પાસેથી માર્ગદર્શન મેળવી શકે અને એને હેલ્પ કરી શકે કે જેથી એ નબળું બાળક હોય એ સારી રીતે કામ કરી શકે.
દર શનિવારે જે લોકો ટેસ્ટ આપે છે એમાં કોના પચીસમાંથી પચીસ માર્ક આવ્યા અને કોનો પ્રોગ્રેસ સારો જણાય છે, તો એ માટે એમને પ્રોત્સાહન આપવા માટે અમે બેઝ આપવાનું નક્કી કર્યું કે દર શનિવારે જે એ લોકોના પચીસમાંથી પચીસ માર્ક આવ્યા હતા અને જેઓ ખૂબ નબળા હતા ત્યાંથી એ લોકોનું પરફોર્મન્સ એક અઠવાડિયા કે બે અઠવાડિયામાં જેનું સારામાં સારું પરફોર્મન્સ થયું હોય એ લોકોને બેઝ આપવાનું અમે નક્કી કર્યું, જેનાથી બાળકોને ખૂબ સારું મોટિવેશન મળ્યું અને એનાથી પણ અમને ઘણા સારા પરિણામો મળ્યા. મારી એક વિદ્યાર્થીની ધોરણ સાતમાં અભ્યાસ કરે છે, રિયા ગામિત, કે જે લાસ્ટ યર ખૂબ અનિયમિત હતી અને થોડુંક એ અને ખૂબ એનું પરફોર્મન્સ લો હતું, પણ આ પ્રોજેક્ટમાં અમે એસએમસી થ્રુ એમના વાલીઓ સાથે સંપર્ક કર્યો અને એ નિયમિત આવતી થઈ અને આ પ્રોજેક્ટ પછી પ્રોજેક્ટ દરમિયાન તો એ લગભગ પૂરા પૂરેપૂરા દિવસો એ આવતી થઈ અને એ એને જે હોમવર્ક આપવામાં આવતું અથવા અહીંથી જે એને માર્ગદર્શન મળતું એનામાં એને એટલો બધો રસ પડ્યો કે એ ખૂબ સરસ રીતે હોમવર્ક પણ કરતી થઈ અને એનું પરિણામ તમે જુઓ તો છેલ્લા બે શનિવારમાં એનું પરફોર્મન્સ એટલે કે એના માર્ક્સ જે પચીસમાંથી પચીસ માર્ક લાવતી એ થઈ ગઈ છે. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત અમારા બાળકો ખૂબ સારું પરફોર્મન્સ કરી રહ્યા છે.
Bureau report, Janadesh news, Tapi.